તો અહીંયા સ્ક્રીન પર જોઈ શકો એ મુજબ વક્રતા ત્રિજ્યા આર અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેનું જે સમીકરણ હશે, એટલે કે સ્મોલ એફ કેન્દ્ર લંબાઈ એ વક્રતા ત્રિજ્યાની અડધું મૂલ્ય હોય. આનો જે ડિટેલ વીડિયો છે એ આપણી યુટ્યુબ ચેનલ પર ઓલરેડી અવેલેબલ છે, તમે જઈને જોઈ શકો છો. આજના વીડિયો લેક્ચરની અંદર આપણે આજે અંતર્ગોળ અરીસો છે એની મદદથી, મતલબ કે કોઈ પણ અરીસો હોય, ચાહે અંતર્ગોળ હશે કે બહિર્ગોળ હશે, અરીસાનું સમીકરણ આપણે મેળવવાનું છે અને એના વસ્તુના કારણે જે પ્રતિબિંબ મળતું હોય એ પ્રતિબિંબની મોટવણી કેવી રીતે મેળવવાની એનું સમીકરણ આપણે આજે આ વીડિયો લેક્ચરની અંદર કવર કરવાના છે. Hi, I am Mihir Parmar, your physics teacher. So let's get started. તો અંતર્ગોળ અરીસા માટે અરીસાનું સમીકરણ અને એની મોટવણીનું સમીકરણ આપણે અહીંયા આ ટોપિકમાં આજના વિડીયોમાં કવર કરવાના છે. હવે અહીંયા આ ટોપિક ચાલુ કરીએ પહેલાં અમુક એવી બાબતો તમને ખ્યાલ હોવી જોઈએ, જેમ કે કોઈપણ અંતર્ગોળ અરીસો હશે આપણા જોડે, જેમ કે આ રીતે અંતર્ગોળ અરીસો લઈ લીધો અને આ શું હશે? મુખ્ય અક્ષ કહેવાશે અને અહીંયા આ જે બિંદુ હોય એ પી એટલે કે ધ્રુવ કહેવાશે એ અરીસાનો. અંતર્ગોળ અરીસામાં તમને ખબર છે કે અંદરની સપાટી જે હોય એ કેવી હશે? પરાવર્તક હશે, બરાબર? એટલે બહારની સપાટીને આપણે આ રીતે બતાવી શકીએ. આ લખ્યું બહારની સપાટી, એનો મતલબ શું છે કે આ અપરાવર્તક હશે, અહીંયાથી પરાવર્તિત થાય નહીં. તો આ પ્રમાણે પછી આ અરીસાનું એક કેન્દ્ર હોય, એને વક્રતા કેન્દ્ર સી કહેવાય અને આ બંનેનું એક મિડલ પોઈન્ટ હશે, એને મુખ્ય કેન્દ્ર એફ કહેવાય, બરાબર? હવે તમને કઈ વસ્તુ ખ્યાલ હોવી જોઈએ કે કોઈ પણ આપણે અરીસો હોય એનું જો તમારે એમાં વસ્તુ મૂકેલી હોય એની આગળ અને એનું જો તમારે પ્રતિબિંબ મેળવવું હોય તો તમને મિનિમમ ત્રણ કિરણો વિશે ખ્યાલ હોવો જોઈએ. જેમ કે પહેલું યાદ રાખવાનું હંમેશા કે સમાંતર કિરણ જ્યારે બી અરીસા ઉપર આપાત થાય ત્યારે એ પરાવર્તિત થઈને હંમેશા મુખ્ય કેન્દ્ર કેપિટલ એફમાંથી પસાર થશે, નંબર 1, બરાબર? બીજો મુદ્દો કે જો પ્રકાશનું કિરણ સીમાંથી પસાર થાય, આ રીતે પ્રકાશનું કિરણ જે સીમાંથી આપાત થતું હોય આ રીતે, તો એ યાદ રાખવાનું પરાવર્તિત થઈને સીમાંથી જ રિટર્ન જાય. આ બીજો કેસ. અને બીજું એક, જો આપાત કિરણ માની લો કે આ રીતે પી ઉપર આપાત થતું હોય, ધ્રુવ પી ઉપર, તો જેટલો ખૂણો એને અહીંયા બનાવ્યો હશે એટલા જ ખૂણાથી એ ફરીથી રિટર્ન પરાવર્તિત થાય આ પ્રમાણે. તો આ પ્રમાણે આ ત્રણે ત્રણ કિરણો એક જગ્યાએ એકબીજાને ક્રોસ કરશે જ. પ્રોપર તમે સ્કેલથી કરો તમને અહીંયા આઈડિયા આવી જશે. તો યાદ રાખવાનું કે કોઈ પણ વસ્તુનું તમારે પ્રતિબિંબ બનાવવું હોય તો તમને એટલીસ્ટ મિનિમમ ત્રણ કિરણો જોઈશે જ. આમ તો બે કિરણોથી કામ થઈ જાય, પણ ત્રણ કિરણો કયા કયા છે જોઈ લો. મુખ્ય અક્ષને સમાંતર હોય એ કેપિટલ એફમાંથી એટલે કે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય. આપાત કિરણ જો પી ઉપર આપાત થાય તો જેટલા ખૂણા પર એ આપાત થયું હોય એટલા જ ખૂણેથી પરાવર્તિત થઈને રિટર્ન જશે. અને જો વક્રતા કેન્દ્ર પર આપાત કરીએ તો એ જ જગ્યાએથી રિટર્ન પાછું જશે. પહેલાં તો તમને આ ખબર હોવી જોઈએ. અને હવે બીજું કે પ્લસ માઇનસ સાઇન કેવી રીતે લેવા? તો જો આપાત કિરણ અહીંયા આપાત કિરણ જે હશે એ કઈ બાજુ જશે? જમણી બાજુ. આ જગ્યાએ આપાત કિરણ જશે જમણી બાજુ. એટલે હવે યાદ રાખવાનું, અરીસાથી જમણી બાજુના કોઈ પણ અંતર તમે માપો એ હંમેશા પ્લસ લેવાના અને અરીસાથી ડાબી બાજુના અંતર હંમેશા તમારે કેવા લેવાના? માઇનસ લેવાના રહેશે. પણ આ અરીસાની જમણી બાજુ ડાબી બાજુ કોના ઉપર આધાર હશે? તો આપાત કિરણ ઉપર. આપાત કિરણની દિશા જોવાની. જો આપાત કિરણની દિશા હશે ડાબી બાજુ તો તમારે ડાબી બાજુ પ્લસ લેવાની, જમણી બાજુ કેવી લેવાની? ઋણ લેવાની રહેશે. તો એક આ ખાસ મુદ્દો તમારે યાદ રાખવાનો, બરાબર? અને બીજું કે જો ઉપરની તરફ તમે મેઝર કરો, જેમ કે અહીંયા આ જગ્યાએ કોઈ વસ્તુ મૂકેલી હશે અને એનું પ્રતિબિંબ માની લો કે આ જગ્યાએ મળ્યું આપણને, આનું નામ આપી દઈએ એ બી, આનું નામ આપી દઈએ એ ડેશ બી ડેશ. તો ઉપર તરફની જે ઊંચાઈ હોય એ તમારે પ્લસ લેવાની અને નીચે તરફની ઊંચાઈ તમારે કેવી લેવાની? માઇનસ લેવાની રહેશે. તો આટલા મુદ્દા તમને ખાસ ખબર હોવી જોઈએ. અને પછી હવે આપણે આ અરીસાનું સમીકરણ તારવીશું. તો અહીંયા આપણે હમણાં જે આકૃતિ દોરી એ જ આકૃતિની ફરી જરૂર પડશે. તો કેમ કે અંતર્ગોળ અરીસો છે, તો આપણે અહીંયા અંતર્ગોળ અરીસો બતાવી દઈએ કે આ જગ્યાએ રચના લખી દઈએ. રચના પહેલાં ખાસ આ ચેપ્ટરની અંદર એટલું યાદ રાખવાનું, જેટલી આકૃતિઓ તમારી પરફેક્ટ હશે એટલી તમારી થિયરી તમને ઇઝી લાગશે લખવા માટે. આ એક અંતર્ગોળ અરીસો, આ ધ્રુવ પી, આ મુખ્ય કેન્દ્ર એફ, આ વક્રતા કેન્દ્ર સી, બરાબર? આ બંને સરખા સરખા હોય એટલે સીપીનું અડધું આટલું થાય, બરાબર? એ તમને ખ્યાલ જ હશે. અને હવે જો કોઈ વસ્તુ જે હશે સીથી દૂર મૂકેલી હશે આ રીતે, બરાબર? આનું નામ આપી દઈએ આપણે એ અને બી નામ આપી દઈએ. અને એનું જે બિંદુ હશે ત્યાંથી જો પ્રકાશનું કિરણ આપાત કરીએ આપણે સમાંતર આ રીતે, તો મેં તમને પહેલાં સમજાવ્યું, સમાંતર જ્યારે આપાત કરો તો એ હંમેશા પરાવર્તિત થશે મુખ્ય કેન્દ્ર એફમાંથી. તો જ્યાં આપાત થયું ત્યાં નામ આપી દઈએ એમ, અને ત્યાંથી પરાવર્તિત થઈને કેપિટલ એફમાંથી પસાર થાય. ફિક્સ જ છે આ, યાદ રાખજો આ રીતે, બરાબર? પ્રોપર સ્કેલથી ડ્રો કરજો એટલે તમને એક્ઝેક્ટ આકૃતિ મળશે. ચલો હવે જો તમે વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર કરો તો ત્યાંથી જ રિટર્ન જશે. તો એના માટે અહીંયા એક્ઝેક્ટ થોડી આકૃતિમાં થોડું ચેન્જ આવશે, પણ આપણે થોડું ટ્રાય કરીએ કે જો અહીંયા સી પર આપાત થયું આ જગ્યાએ, ઓકે, તો પરાવર્તિત થઈને એ સીમાંથી જ પસાર થાય. બંને એકબીજાને જ્યાં છેદે ત્યાં ડોટ બનાવી દો. એ શું હશે? એ બિંદુનું પ્રતિબિંબ તમને આપશે. એટલે જો અહીંયા એ હોય તો આ જગ્યાએ લખાશે એ ડેશ, બરાબર? અને આ તમારું પ્રતિબિંબ મળશે આ રીતે. તો આ તમારું થશે બી ડેશ. બોલો, ક્લિયર? અને હવે એક કામ કરવાનું છે કે જે બિંદુ પર અરીસાના જે બિંદુ પર પ્રકાશનું કિરણ આપાત થાય ત્યાંથી મુખ્ય અક્ષ ઉપર એક લંબ દોરવાનો રહેશે. તો આપણે લંબ દોરીએ તો કંઈક આ પ્રમાણે એ લંબ દેખાશે, એનું નામ આપી દઈએ ડી, બરાબર? ચલો, અને હવે બીજું એક કિરણ, બે કિરણ તો થઈ ગયા, ત્રીજું એક કિરણ લઈ લો કે જો આપાત કિરણ જે હશે એ પી ઉપર આપાત થાય આ રીતે, તો એ હંમેશા જેટલા ખૂણા પર આપાત થયું હોય એટલા ખૂણાથી જ જશે અને એ આ પ્રમાણે પસાર થાય. તો આપણી આ જે આકૃતિ છે એ આકૃતિ પહેલાં તો મેઇન ખાસ છે. પછી આમાં કયા કયા અંતર હશે એનું નામ આપી દઈએ. જેમ કે અરીસાથી વસ્તુ ક્યાં પડેલી છે? બી સુધી પડ્યું છે, બી બિંદુ સુધી, એટલે એ અંતરને શું કહેવાય? એને કહેવાય વસ્તુ અંતર, અને એને આપણે યુ વડે દર્શાવીએ. એટલે આ જે અંતર હશે, ઓકે, વસ્તુ અંતર યુ. પછી જે તમારું પ્રતિબિંબ મળ્યું એ પીથી અંતર કેટલું હશે, એને પ્રતિબિંબ અંતર વી કહેવાશે. પછી મુખ્ય કેન્દ્ર એફથી પીનું અંતરને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ કહેવાશે. ઓકે, અને હવે જો અહીંયા પ્લસ આવશે કે માઇનસ એ ચેક કરીએ. અહીંયા આપાત કિરણ જે છે કઈ બાજુ જશે? જમણી બાજુ. તો પીથી તમે ડાબી બાજુના અંતર માપશો, વસ્તુ અંતર યુ પણ કેવું જશે? ડાબી બાજુ. પ્રતિબિંબ અંતર પણ ક્યાં જશે? ડાબી બાજુ. અને કેન્દ્ર લંબાઈ પણ ક્યાં જશે? ડાબી બાજુ. યાદ રાખવાનું, કોઈ પણ અંતર માપવાનું થાય એ અરીસાના ધ્રુવથી તમારે માપવાનું રહેશે. જો પીથી તમે માપો વસ્તુ અંતર તો એ જશો ડાબી બાજુ, માટે અહીંયા યુ, વી અને એફ એ બધા કેવા આવશે? માઇનસમાં આવશે, કેમ કે વિરુદ્ધ દિશામાં અંતરો છે એટલા માટે. અને પછી બીજું એક કે આ બી ડેશ એફ ગેપ કેટલી હશે એ પણ આપણે શોધી લઈએ. તો જોઈ શકો છો બી ડેશથી પી સુધીના અંતરનું માઇનસ વી અને એફથી પી સુધીનું અંતર માઇનસ એફ. એટલે આપણે એવું કરી શકીએ, આટલા આખામાંથી આટલું માઇનસ કરી દે તો બાકીનું તમને મળી જશે. તો એ અહીંયા લખી દઉં છું આ જગ્યાએ કે બી ડેશ એફ તમારે શોધવું છે, હા, તો માઇનસ વી લઈ લો, એમાંથી માઇનસ એફનો માઇનસ કરો એટલે minus minus plus, minus common લઈ લઈએ તો આ રીતે તમને અહીંયા કંઈક મળશે. એટલે આ જે ગેપ મળી તમને બી ડેશ એફ એ થશે માઇનસ વી માઇનસ એફ. બોલો, ક્લિયર? તો આ આપણી આકૃતિ આપણા માટે મેઇન. અને હવે જો મુદ્દાઓ તમારે લખવાના થશે કે કેવી રીતે લખશો, એક કામ કરો, અહીંયા મુદ્દા હું લખી દઉં છું, પછી આપણે સમજી લઈએ, બરાબર? તો જોઈ લો, અહીંયા જે પણ આપણે રચના દોરી છે એના વિશે મુદ્દા લખ્યા કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ અંતર્ગોળ અરીસાના સીથી દૂર એક વસ્તુ મૂકેલી છે, જે તમને દેખાતી હશે. એ બી આપણી વસ્તુ હશે, સીથી દૂર મૂકેલી છે, જેમાંથી આપાત થતા કિરણો અરીસાના બિંદુ એમ પર આપાત થશે. અહીંયાથી આપાત થશે એમ ઉપર અને પછી પરાવર્તિત થશે, એફથી નીકળશે. બિંદુ એમમાંથી મુખ્ય અક્ષને લંબ રહે તેમ એક રેખા દોરો અને મુખ્ય અક્ષ પર જ્યાં છેદે ત્યાં ડી નામ આપો. તો એમ બિંદુથી એક રેખા દોરી આપણે લંબ, બરાબર, અને જ્યાં છેદે ત્યાં શું નામ આપ્યું? ડી નામ આપેલું છે, તેમને દેખાતું હશે.
સીથી દૂર મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ સી અને એફની વચ્ચે. જુઓ, આ તમારી વસ્તુ, આના કિરણો પ્રમાણે પ્રતિબિંબ ક્યાં મળ્યું? સી અને એફની વચ્ચે મળ્યું, ઊંધું મળ્યું. અને યાદ રાખવાનું કે જ્યારે પરાવર્તિત થયેલા કિરણો એકબીજાને છેદતા હોય, ઓરિજિનલ કિરણો, ત્યારે પ્રતિબિંબ તમારું હંમેશા વાસ્તવિક હોય. અને જ્યારે પરાવર્તિત કિરણો એકબીજાને છેદતા ના હોય, બરાબર, અને તમારે એને પાછળ એક્સટેન્ડ કરીને ક્રોસ કરવા પડે, તો એ હંમેશા કયું હશે? આભાસી પ્રતિબિંબ હશે. માટે આ પ્રતિબિંબ કેવું હશે? નાનું હશે, ઊંધું હશે, પછી વાસ્તવિક હશે, બરાબર. જે એ જ લખેલું છે કે સીથી દૂર મૂકેલી પ્રતિબિંબ સી અને એફની વચ્ચે અરીસાની આગળ ઊંધું અને વાસ્તવિક મળે છે, જેનું નામ શું છે? એ ડેશ બી ડેશ, જે તમને દેખાતું હશે આકૃતિમાં. અને હવે અહીંયા જે જે બી અંતરોના નામ આપે એ લખેલા છે કે વસ્તુ અંતર પીબી એ માઇનસ you થાય, પ્રતિબિંબ અંતર પી બી ડેશ માઇનસ વી થાય, કેન્દ્ર લંબાઈ પીએફ માઇનસ એફ અને બી ડેશ એફ બરાબર કેટલા થાય? માઇનસ, આ લખેલું છે B dash F minus V minus F. ખ્યાલ આવી ગયો? આ કેવી રીતે આવ્યું? આખા અંતર માઇનસ વીમાંથી આ માઇનસ કરી દીધું અને એની ગણતરી મેં અહીંયા લખેલી જ છે, જોઈ લો. ઓકે, તો પહેલાં સ્ક્રીનશોટ લઈ લો. ચલો, હવે અહીંયા થિયરીમાં આપણે એક મુદ્દો ખાસ એડ કરવાનો કે આપાત થતા જે કિરણો હશે એ પેરીએક્સિયલ કિરણો હશે. હવે પેરીએક્સિયલ કિરણો હોય તો એમાં કઈ ખાસિયત હશે એ બે મુદ્દા તમારે યાદ રાખવાના, જે હું અહીંયા લખી દઉં છું, બરાબર. ચલો, શું લખ્યું? પેરીએક્સિયલ કિરણો જ્યારે બી તમને શબ્દ ક્યાં વાંચો તો એ શું મગજમાં આવવું જોઈએ કે મુખ્ય અક્ષને સમાંતર તો જોઈએ, પણ મુખ્ય અક્ષ સૌથી નજીકના જોઈએ. આ બે વસ્તુ, સમાંતર અને નજીકના. કેમ આવું? તો તમે જોઈ શકો, જો આ સમાંતર તો છે જ, પણ આ મુખ્ય અક્ષથી બહુ દૂર દેખાતું હશે. જો આ મુખ્ય અક્ષની નજીકમાં હોય તો આ જે બિંદુ હશે એમ ધીરે ધીરે ક્યાં નજીક જશે આ જગ્યાએ, અને જ્યારે તમે એનો લંબ દોરશો ત્યારે ડી અને પી બંને એક સમાન થઈ જાય. જોઈ લો, તમને એક હિન્ટ આપી દઉં, જેમ કે આ રીતે અરીસો છે. જો પ્રકાશનું કિરણ માની લો કે આ જગ્યાએ આપાત થાય, સમાંતર તો હશે પણ એમાં લંબ દોરીએ તો ડી આ જગ્યાએ મળશે, ડી વન નામ આપી દે, આ પી નામ આપી દે. અને હવે જો નજીક ના લઈએ તો શું થાય? આ રીતે તો તમે જોઈ શકો, દૂર હોય જેમ તો ડી અને પી અલગ અલગ થાય, પણ જો એકદમ નજીકના હોય ત્યારે ડી અને પી એક સમાન થઈ જાય. માટે અહીંયા પેરીએક્સિયલ કિરણો લેવામાં આવશે. તો આમાં બે વસ્તુ, મુખ્ય અક્ષ સમાંતર અને નજીકના, જેના કારણે ડી અને પી સરખા થાય. તેમજ આ જેટલું નજીક આવશે એમ આ જે બધા ખૂણા રચાતા હશે એ ખૂણાઓ એકદમ ખૂબ જ નાના થઈ જાય, બરાબર. આનો ઉપયોગ કેવો હશે આપણે આગળ ચર્ચા કરીશું, પણ યાદ રાખવાનું પેરીએક્સિયલ કિરણો હોય તો મુખ્ય અક્ષને સમાંતર અને સૌથી નજીકના, અને જે ખૂણાઓ બનશે બધા ખૂણા કેવા હશે? એકદમ નાના ખૂણા બનશે. અને એ સમયે જ્યારે ડી અને પી બંને કેવા હશે? એક સમાન બિંદુ થઈ જશે. આટલા મુદ્દા તમારે માઇન્ડમાં રાખવાના રહેશે. ઓકે, તો હવે આપણે પ્રોપર થિયરી સ્ટાર્ટ કરીએ કે હવે આ જે આકૃતિ દેખાય તમને, આ આકૃતિમાં તમારે બે સમરૂપ ત્રિકોણો છે, બે બેની જોડી, એવા બે હશે, બરાબર. તો પહેલું સમરૂપ ત્રિકોણ તમને બતાવી દઉં, એ ડેશ બી ડેશ એફ, નાનું ત્રિકોણ દેખાતું હશે, અને બીજું હશે એમ ડી અને એફ. એને જરાક થોડા અલગ કલરથી હાઇલાઇટ કરું એટલે તમને ખ્યાલ આવે કે કયા સમરૂપ ત્રિકોણની વાત કરે છે અહીંયા. એક તો આ હશે ને બીજું હા, A dash B dash F એક નાનો ત્રિકોણ અને એમ ડી અને એફ આ બંને કેવા છે? સમરૂપ ત્રિકોણો છે. તો આપણે એ જ લખવાનું છે અહીંયા. સમરૂપ ત્રિકોણમાં ખાસિયત શું હોય? તો જે બાજુઓનો ગુણોત્તર હોય એ એક સમાન હશે. તો અહીંયા બાજુનો ગુણોત્તર કેવી રીતે કરવાનો? પહેલાં તો આ રીતે લખી દેવાનું અને પછી અહીંયા પહેલાં બેનો ગુણોત્તર લઈ લેવાનો આ રીતે. તો આના પરથી એવું લખી શકાય કે A dash B dash upon MD equal to B dash F, એટલે પછી છેલ્લા બે બી ડેશ એફ બરાબર અહીં થશે ડી એફ, આ રીતે. બોલો, ક્લિયર? અને એ જ પ્રમાણે બીજા સમરૂપ ત્રિકોણો થશે અહીંયા, અથવા અહીંયા થોડો સુધારો કરી દઈએ કે આપણને ખબર પડી ગઈ કે પ્રકાશના કિરણો કેવા છે? પેરીએક્સિયલ. તો તમે ડી લખો કે પી લખો, બધું એક સમાન જ થાય. માટે અહીંયા આપણે એટલો સુધારો કરી દઈએ આ જે સમીકરણ હશે એમાં કે A dash B dash upon, અને બીજું જુઓ, એમ ડી લંબાઈનું બીજું માપ કયું દેખાતું હશે તમને અહીંયા? એ બી દેખાય છે. માટે અહીંયા એમ ડીની જગ્યાએ આપણે એ બી કરી દઈએ તો આ થશે એ બી, અને જ્યાં તમને ડી દેખાય ત્યાં પી મૂકી દો તો પી એફ લખી શકાય આ રીતે. અહીંયા કૌંસમાં મેન્શન કરી દઈએ આપણે કે અહીંયા એમડી એ એ બીના જેટલું જ છે અને ડી અને પી પણ સરખા છે. ક્યારે આવું થાય? કે પેરીએક્સિયલ કિરણો હોય તો જ, કિરણો માટે. બોલો, ક્લિયર? આટલું તમને ખાસ ખબર હોવી જોઈએ. ચલો, તો આ એક આપણને અહીંયા સમીકરણ મળ્યું છે, આને બોક્સ કરી દઈએ અને સમીકરણ નામ આપી દઈએ 1. આ જ પ્રમાણે બીજા તમને બે સમરૂપ ત્રિકોણો દેખાતા હશે, જોવું પડશે ધ્યાનથી. બીજું હશે એ બી પી, દેખાય છે તમને? અને એના જેવો બીજો સમરૂપ ત્રિકોણ હશે A dash B dash P. Okay, એને જરાક હાઇલાઇટ કરી દઉં એટલે ખ્યાલ આવે. ઓકે, કયા કયા સમરૂપ ત્રિકોણો છે? એ બી પી અને A dash B dash P. તો લખીએ આ જગ્યાએ. તો ફરીથી પહેલાંના જેમ જ આગળના બેનો ગુણોત્તર લઈ લઈએ આ રીતે, એટલે અહીં લખાશે A B upon A dash B dash અને છેલ્લા બે અહીંયા આવશે BP upon B dash P. બોલો, ક્લિયર? અને એક કામ કરીએ, અહીંયા ઉપર સમીકરણ 1 જુઓ, ઉપર સમીકરણ 1માં એ ડેશ બી ડેશ ઉપર લખ્યું પછી એ બી નીચે છે, તો અહીંયા આનું વ્યસ્ત કરીને લખીએ તો આ સમીકરણ કેવું થશે જોઈ લો. અહીંયા આવશે, ઉપર આવશે એ ડેશ બી ડેશ અને નીચે આવશે એ બી, અને આ થશે બી ડેશ પી, આનું ઊંધું થઈ જાય ને વ્યસ્ત કરી દેવાનું, અને બી પી આ રીતે. તો આ એક બીજું સમીકરણ મળી ગયું, સમીકરણ 2 નામ આપી દો. અને તમે જોઈ શકો છો કે સમીકરણ 1 અને 2માં ડાબી બાજુ બંનેની સરખી, તો જમણી બાજુ પણ બંનેની કેવી થશે? એક સમાન થશે. ઓકે, તો અહીંયા પહેલાં સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ.
ઓકે, તો હવે સમીકરણ 1 અને 2ને સરખાઈએ. કેમ કે બંનેની ડાબી બાજુ સરખી છે તો જમણી બાજુ પણ કેવી થાય? એક સમાન થશે. તો લખ્યા જગ્યાએ બરાબર સરખાઈએ તો પહેલાં આ લખી દઈએ, સમીકરણ 1ની જમણી બાજુ અને સમીકરણ 2ની જમણી બાજુ, અને અહીંયા બસ આપણે પછી વેલ્યુ પુટ કરવાની છે, બરાબર. અને હવે જુઓ, અહીંયા રચના જોઈ લો, તમને દેખાતી હશે કે બી ડેશ એફનું માપ કેટલું છે જોઈ લો. બી ડેશ એફનું માપ માઇનસ કૌંસમાં વી માઇનસ એફ જેટલું થયું. લખ્યા જગ્યાએ કે minus V minus F upon પીએફનું માપ કેટલું છે? પીથી એફ, તો કેન્દ્ર લંબાઈ થાય માઇનસ એફ, બરાબર. તો અહીંયા આવશે માઇનસ એફ બરાબર. પછી બી ડેશ પી, આ બી ડેશથી પી એટલે કે પ્રતિબિંબ અંતર છે, કયું છે? માઇનસ વી, અને બીથી પીનું અંતર હશે માઇનસ you. તો આ જગ્યાએ અહીંયા આવશે માઇનસ વી અને અહીંયા આવશે માઇનસ you. બોલો, ક્લિયર? અને હવે માઇનસ માઇનસ કેન્સલ કરી દઈએ આ રીતે, આ પ્રમાણે. તો અહીંયા પછી શું કરીએ? ક્રોસ મલ્ટીપ્લાય કરો, યુને અહીંયા ગુણાકારમાં લો અને એફને આ જગ્યાએ, તો કેવું દેખાશે? યુ કૌંસમાં વી માઇનસ એફ, આ પ્રમાણે. યુને અંદર મલ્ટીપ્લાય કરી દો, યુવી માઇનસ યુએફ બરાબર યુવી, અને આના સમીકરણ નંબર આપી દો 3. બોલો, ક્લિયર? અને હવે શું કરવાનું? સમીકરણ 3 જે તમને મળ્યું એને યુવીએફ વડે ડિવાઈડ કરી દઈએ આપણે. તો લખ્યા જગ્યાએ યુવીએફ વડે ડિવાઈડ કરો, પણ યુવીએફ તમારું શૂન્ય ના હોવું જોઈએ, કેમ કે કોઈ પણના છેદમાં શૂન્ય આવી જાય તો એ ઇન્ફાઇનાઇટ થઈ જશે, માટે અવ્યાખ્યાયિત થશે. માટે યુવીએફ વડે ભાગતા, તો અહીંયા યુવીએફ વડે ભાગીએ તો શું થશે જોઈ લો. પહેલું સ્ટેપ આપણું UV divide by UVF minus UF upon UVF બરાબર એફવી અપોન યુવીએફ, આ પ્રમાણે. અને ઉપર નીચે જે કેન્સલ થાય ઉડાડ દો, જેમ કે you V UV ઉડી ગયા, આ જગ્યાએથી યુએફ, પછી એફ વી એફ અને વી. ચલો, પહેલાંમાં શું વધ્યું? 1 અપોન એફ માઇનસ બીજામાં 1 અપોન વી અને લાસ્ટમાં 1 અપોન you. જોઈ લો આ રીતે. બોલો, ક્લિયર? અને વી વાળા સ્ટેપને સામે મોકલી દઈએ, માટે 1 અપોન એફ બરાબર 1 upon U plus 1 upon V. તો આ જે સમીકરણ મળ્યું તમને લાસ્ટ ફાઇનલ, આ તમારું અરીસાનું સમીકરણ છે. ચલો, તો સ્ક્રીનશોટ લઈ લો અને પછી આપણે લાસ્ટ મોટવણીની ચર્ચા કરીએ.
ચલો, તો હવે મોટવણીની ચર્ચા કરવાની. મોટવણીનો મતલબ શું કે જે બી વસ્તુ મૂકી હશે એ અરીસાના કારણે અથવા લેન્સના કારણે કોઈ પણ હોય કે જે તમને પ્રતિબિંબ હશે મળતું હશે એ કેટલું ઘણું મોટું થતું હશે, વધારે મોટું હશે, નાનું હશે, કેટલા ઘણું તમારે મળશે, એટલે મોટવણી એને કહેવાશે, બરાબર? તો આપણને અહીંયા જે વસ્તુ સીથી દૂર મૂકે એનું પ્રતિબિંબ તમને ક્યાં મળશે? એને એફની વચ્ચે. અને અહીંયા તમને દેખાય છે કે એ પ્રતિબિંબ પેલા કરતાં નાનું હશે, તો એની મોટવણીમાં પણ એ પ્રમાણે ફેરફાર થશે. તો મોટવણી કોને કહેવાય? તો એની એક બહુ સિમ્પલ વ્યાખ્યા છે કે પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહે છે? મોટવણી કહે છે. તો આપણે એ વ્યાખ્યા લખી દઈએ અહીંયા. હવે જો મોટવણી મોસ્ટલી કેવું હોય કે તમારે ગુણોત્તર જ લેવાનો, પણ એક ગુણોત્તર હોય પ્રતિબિંબ માટેનો અને બીજો હશે વસ્તુ માટેનો. હવે એમાં અહીંયા આપણે જે મોટવણી મેળવીશું એ ઊંચાઈના આધારે મેળવીશું, માટે અહીંયા વ્યાખ્યા એ પ્રમાણે લખ્યું. બાકી જે મોટવણી હોય એ ક્ષેત્રફળના આધારે બી મેળવી શકાય કે ભાઈ પ્રતિબિંબનું ક્ષેત્રફળ ભાગ્યા વસ્તુનું ક્ષેત્રફળ, તો બી તમને મોટવણી આપશે. પ્રતિબિંબે બનાવેલો ખૂણો ભાગ્યા વસ્તુનો ખૂણો, તો બી તમને શું મળશે? મોટવણી મળશે, બરાબર? એટલે મોટવણી એવું ફિક્સ નહીં રાખવાનું કે ભાઈ પ્રતિબિંબની ઊંચાઈ ભાગ્યા વસ્તુની ઊંચાઈ કરીએ તો જ તમને મોટવણી મળે. ઉપરની બાજુ શું આવવું જોઈએ? પ્રતિબિંબના પરિમાણ આવવા જોઈએ. પરિમાણમાં એ ઊંચાઈ બી આવી જાય, ક્ષેત્રફળ પણ આવી જાય, ખૂણો પણ આવી જાય. અને નીચે શું હોવું જોઈએ? વસ્તુના પરિમાણ હોવા જોઈએ એ પ્રમાણે. તો આ જે થિયરી છે એના હિસાબે તમને આ વ્યાખ્યા અહીંયા ઉપયોગી રહેશે. મોટવણીની જે સંજ્ઞા હશે એ આપણે સ્મોલ એમ વડે દર્શાવીશું. તો સ્મોલ એમ બરાબર આ વ્યાખ્યા પ્રમાણે લખી શકીએ. તો એક કામ કરીએ, પ્રતિબિંબ અને વસ્તુની ઊંચાઈને સિમ્બોલ આપી દઈએ. આ જગ્યાએ વસ્તુ દેખાય તમને, તો આની જે ઊંચાઈ હશે એને આપણે એચ વડે નામ આપીશું. અને મેં તમને પહેલાં કીધું ઉપર બાજુના પ્લસ લેવાના અને પ્રતિબિંબની ઊંચાઈને આપણે એચ ડેશ કહીએ, પણ નીચે બાજુ છે એટલે એને લઈશું માઇનસ. ઓકે, ઉપર તરફ પ્લસ, નીચે તરફ માઇનસ. અને આપાત કિરણ જો જમણી બાજુ હોય તો જમણી બાજુનું પ્લસ, ડાબી બાજુનું માઇનસ. અને આપાત કિરણ જો ડાબી બાજુ હોય તો ડાબી બાજુના પ્લસ અને જમણી બાજુ કેવા રહેશે? માઇનસ રહેશે. તો આ જગ્યાએ મોટવણી એમ બરાબર એચ ડેશ અપોન એચ થાય. આને આપણે યાદ રાખીશું. અને પછી ફરીથી આકૃતિમાં સમરૂપ ત્રિકોણો લેવાના છે. કયા સમરૂપ ત્રિકોણો? A B P, A dash અને અહીંયા આવશે B dash, A dash B dash અને પી. આ બે સમરૂપ ત્રિકોણો પરથી મોટવણીનું સમીકરણ આપણે મેળવવાનું છે, બરાબર? તો લખ્યા જગ્યાએ માટે ફરીથી પહેલાં બેનો ગુણોત્તર A B A dash B dash, A B upon A dash B dash. તો છેલ્લા બેનો ગુણોત્તર BP upon B dash P, કંઈક આ પ્રમાણે. બોલો, ક્લિયર? અને હવે અંદર વેલ્યુ મૂકીએ કે જે એ બી હશે, એ બીની ઊંચાઈ શું છે? તો એચ, એટલે કે વસ્તુની ઊંચાઈ. પછી એ ડેશ બી ડેશ છે એ શું થશે? Minus H dash. BP એટલે વસ્તુનું અંતર, એટલે આ થશે માઇનસ you. અને બી ડેશ પી એટલે પ્રતિબિંબ અંતર, એટલે થશે માઇનસ વી. આ બધી વેલ્યુ આપણે અહીંયા મૂકીએ તો આપણને કંઈક આ પ્રમાણે સાદુરૂપ મળશે. આ જગ્યાએ લખી દઈએ.
અહીંયા હું મેન્શન કરી દઉં પહેલાં તો કે અહીં એ બી એ તમારું એચ છે પ્લસ વસ્તુની ઊંચાઈ, પછી એ ડેશ બી ડેશ એ થશે માઇનસ એચ ડેશ પ્રતિબિંબ ઊંચાઈ, પછી અહીંયા બીપી થશે માઇનસ you વસ્તુ અંતર અને બી ડેશ પી તમારું થશે માઇનસ વી. ઓકે, તો આ બધી વેલ્યુ જો અહીંયા મૂકીએ તો સમીકરણ કેવું થશે? તો તેથી અહીં થશે plus H minus H dash, અહીં આવશે માઇનસ you minus V, સામ સામે ઉપર નીચે માઇનસ ગયા. અને અહીંયા આપણે મોટવણી જોઈએ તો શું કરવાનું? એચ ડેશ અપોન એચ કરવાનું. એટલે એક કામ કરીએ, આને વ્યસ્ત કરીને લખીએ તો માટે માઇનસ એચ અપોન એચ બરાબર વી અપોન you, આવું કંઈક થયું. અને આ માઇનસને સામે મોકલી દઈએ તો થશે એચ ડેશ અપોન એચ બરાબર માઇનસ વી અપોન you. અને એચ ડેશ અપોન એચનો શું કહેવાય? તો મોટવણી. માટે આના નંબર આપી દઈએ, અહીં લખી દઈએ આ જગ્યાએ, આને કહી દઈએ સમીકરણ આપી દઈએ 2, અને સમીકરણ 1 અને 2 પરથી આ જગ્યાએ લખી દો. અરીસાની જે મોટવણી એમ હશે એ થશે માઇનસ વી અપોન you. Okay, હા, તમારી ખાસ યાદ રાખવાના સૂત્રો અહીં લખી દઉં છું. અરીસાની મોટવણી, અને આ જે છે એ અરીસાનું સમીકરણ અને અરીસાની મોટવણીનું સમીકરણ. બોલો, ક્લિયર? તો સ્ક્રીનશોટ લઈ લો પહેલાં. તો અહીંયા આપણે અંતર્ગોળ અરીસા માટે જે અરીસાનું સમીકરણ અને મોટવણીનો સંપૂર્ણ ટોપિક કવર થઈ ગયો છે અને I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે અને સમજૂતી પણ તમને સરળ ભાષામાં સમજાઈ ગયું હશે. જો વીડિયો ગમ્યો હોય અને આ ટોપિક ક્લિયર થઈ ગયો હોય તો જરૂરથી લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરજો. સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને અને બેલ આઇકોન દબાવજો, જેથી નવી નવી અપડેટ્સને મિસ ના કરી શકો. આપણી આ જે યુટ્યુબ ચેનલ છે એની અંદર આ ટાઈપના જ ડિટેલ વીડિયો પ્રોપર આકૃતિ સહિત કેટલા મુદ્દા લખવાના એ જરૂરી મુદ્દા સાથે થિયરી આપણે વીડિયો લેક્ચરના ફોર્મેટમાં અવેલેબલ છે, તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. તો ચલો ફરીથી મળીએ કંઈક આવા જ નવા ટોપિક સાથે નેક્સ્ટ વીડિયો લેક્ચરની અંદર. બાય.